શ્રીમહંત ચતુરાનંદગિરીજી મહારાજ (કચ્છી આશ્રમ- બદલાપુર) દ્વારા સારસ્વતવાડી મુલુંડ- મુંબઈ મધ્યે ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરાઈ. કચ્છી આશ્રમ બદલાપુરના શ્રી મહંત ચતુરાનંદગીરીજી મહારાજ (કરપાત્રીજી)ના પાવન સાનિધ્યમાં સારસ્વતવાડી મુલુંડ- મુંબઈ મધ્યે ભક્તો દ્વારા ભાવભેર ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. ગુરુપૂજન, સંતવાણી, રાસોત્સવ, ભંડારા પ્રસાદના કાર્યક્રમો યોજાયા. કચ્છી આશ્રમ બદલાપુરના શ્રી મહંત ચતુરાનંદગીરીજી મહારાજ (કરપાત્રીજી)ના પાવન સાનિધ્યમાં સારસ્વતવાડી મુલુંડ- મુંબઈ ખાતે વહેલી સવારે શાસ્ત્રી જ્યોતેન્દ્ર મહારાજના આચાર્ય સ્થાને પૂજનીય બ્રહ્મલીન મહંત રામાશંકર ગિરિજી મહારાજ નેપાલી બાપુની પ્રતિમાનું ગુરુદેવ પૂજન યજ્ઞ કરવામાં આવ્યું. જેમાં અખંડ સૌભાગ્યવતી પ્રિયાબેન મહેશભાઈ ભાનુશાલી સહિત જોડલાઓએ આહુતિ આપી. આ પ્રસંગે પૂજ્ય શ્રી મહંત ચતુરાનંદગીરીજી મહારાજે આશીર્વચનમાં ગુરુ મહિમાનું વર્ણન કરતા જણાવ્યું કે માનવ જીવનમાં ગુરુ ધારણ કરવો જરૂરી છે, કારણ કે ગુરુ વગર માનવ નુગરો ગણવામાં આવે છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જિસને ગુરુ દિયો બતાય. અહીં ગુરુનો પદ ભગવાનથી પણ મોટું ગણવામાં આવ્યું છે. ગુરુઓ પોતાના શિષ્યના જીવનમાં રહેલા અંધકારને દૂર કરી તેને પ્રકાશ આપી સોહમ બ્રહ્મ બનાવે છે, તેને મોક્ષ અપાવે છે. આ મહોત્સવમાં સવારથી સાંજ સુધી કલાકાર નિલેશ ગઢવી, બિંદુ રામાનુજ, રમેશ જોશી, પિયુષ મહારાજ, શાંતિલાલ મોતાના સુમધુર સ્વરે સંતવાણી અને રાસ ગરબાનું કાર્યક્રમ યોજાયું. બપોરે મહાપ્રસાદનું આયોજન કરાવાયું હતું. આ મહોત્સવમાં મુખ્ય ઉપસ્થિતમાં નેશનલ કોર્ડિનેટર માનવ અધિકાર ભ્રષ્ટાચાર નિરોધક સંગઠનના અધ્યક્ષ રવિપ્રકાશ દુબે સાથે ભરતભાઈ જોશી, ચેતનભાઈ ગાલા, દિનેશભાઈ મોતા, કરસનભાઈ ઉગાણી, સોનુભાઈ ઉગાણી, જગદીશ મહારાજ, હિંમતભાઈ માવ, મહેન્દ્રભાઈ માકાણી, મુકેશભાઈ ઠક્કર, પ્રકાશભાઈ પટેલ, પ્રફુલસિંહ જાડેજા, કચ્છથી વસંતગીરી ગોસ્વામી, બુધિયાભાઈ ભગત, કિશોરભાઈ જોશી, ઓમ દાબેલી, પ્રવીણભાઈ મોતા, હરજીભાઈ ગઢવી, કનૈયાભાઈ ગઢવી, ભરતભાઈ ગઢવી, લવેશભાઈ જોશી, વિશનજીભાઈ જોશી, એમપીથી પ્રેમચંદભાઈ રાજપૂત, મિસ્ત્રીલાલ રાઠોડ, સુરતથી કિરીટભાઈ મોઢ, ગોપાલભાઈ પરમાર, મોરબીથી કિરણભાઈ લુહાર સહિતનાઓએ ગુરુપૂજનનો લાભ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા જીતેન્દ્રભાઈ મોતા, શાંતિલાલભાઈ માકાણી, કીર્તિભાઈ પેથાણી, મણિશંકર મોતા, જયેશભાઈ મોતા, પરેશભાઈ નાકર, કૈલાશભાઈ પેથાણી, મનીષભાઈ ભટ્ટ, રમેશભાઈ માકાણી, પરેશભાઈ ભટ્ટ, મુકુંદભાઈ વેદાંત, પ્રજ્ઞેશભાઈ રાજગોર, રાજુભાઈ દરજી, ભરતભાઈ જાની, જિજ્ઞેશભાઈ માકાણી, પ્રજ્ઞાબેન જોશી, ભારતીબેન ભટ્ટ, અંજનાબેન માકાણી, રંજીતાબેન નાકર, દક્ષાબેન ભટ્ટ, દક્ષાબેન માકાણી સહિત આગેવાનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.